વાયરસના દિવસે 12:39 ત્યારે શપથ ગ્રહણ સમારોહ યોજાશે. જો કે મંત્રીમંડળના વિસ્તરણને લઈને સૌથી મોટા સમાચાર Gujarat First ની સ્ક્રીન ઉપર અત્યારે જોવા મળી રહ્યા છે. રાત્રે 8 વાગ્યે મુખ્યમંત્રીના નિવાસસ્થાને એક મોટી બેઠક મળવા જઈ રહી છે. જી હા, મુખ્યમંત્રી નિવાસસ્થાને બેઠક, સીએમ હાઉસમાં બેઠક યોજાશે, જેમાં તમામ ધારાસભ્યો હાજર રહેવાના છે. ગુજરાત સરકારના આજે 162 જેટલા ધારાસભ્યોની સંખ્યા છે, એ તમામ ધારાસભ્યો હાજર રહેશે. ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડા તમામ ધારાસભ્યોને સંબોધન કરશે. સાથે જે પડતા મૂકનારા મંત્રીઓ છે તેમના રાજીનામા લેવાય છે, એ એમની સાથે પણ સંવાદ થઈ શકે છે. ત્યારબાદ ભૂપેન્દ્રભાઈ પટેલ રાજ્યપાલને મળવાના છે 9 વાગે અને જેનું પત્તું કપાશે એ મંત્રીઓનું લિસ્ટ પણ સીએમ રાજ્યપાલને સોંપવાના છે. એ સૌથી મોટી અપડેટ અત્યારે મળી રહી છે. આજ બાબતે ન્યૂઝરૂમથી મારા સહયોગી વિકાસ જોડાઈ ગયા છે. વિકાસ, એક ઘડી, એક એક ક્ષણ હવે જેમ જેમ પસાર થઈ રહી છે, ઘડી નજીક આવી રહી છે જ્યારે જાહેરાત થશે કે કોનું પત્તું કપાશે અને કોને પ્રમોશન મળશે. અત્યારે અપડેટ મળી રહી છે કે સીએમ નિવાસસ્થાને જે બેઠક મળવાની છે એમાં જેપી નડ્ડા સંબોધન પણ કરવાના છે અને જે મંત્રીઓને પડતા મુકાશે તેમની સાથે પણ બેઠક કરીને ડેમેજ કંટ્રોલ કરાશે.
બિલકુલ માનસી, અત્યારે ગુજરાતના દરેકે દરેક નાગરિકને એ અત્યારે જે ઈચ્છા જાણવાની કે આખરે અમારા હવે વિસ્તારના ધારાસભ્ય શું મંત્રી બનવા જઈ રહ્યા છે, અથવા તો આપણા જે આરોગ્ય મંત્રી હોય, શિક્ષણ મંત્રી હોય, કાયદા મંત્રી હોય કે પછી ગૃહમંત્રી હોય, એ હવે કોણ બનશે એને લઈ જોરદાર ચર્ચા સામાન્ય નાગરિકોમાં તો છે, પરંતુ સૌથી વધારે એ 162 ધારાસભ્યોમાં છે. ગાંધીનગરમાં અત્યારે તમામે તમામ 162 ધારાસભ્યો છે અને એમની પાસે એમના હાથમાં અત્યારે ફોન છે, ફૂલ નેટવર્ક મોડમાં એ ચાલી રહ્યા છે, એમનો મોબાઈલ ફોન ચાર્જ છે અને એ ઘડીની રાહ જોઈ રહ્યા છે કે ક્યારે અમને ફોન આવે અને એમના જે નવા ડિઝાઇનર કુર્તા પહેરીને ત્યાં શપથ ગ્રહણ સમારોહ મહાત્મા મંદિર જે પ્લેસ છે ત્યાં પહોંચી જાય એ માટેની તૈયારીમાં છે. ગાંધીનગર જે એમએલએ ક્વાર્ટર છે અત્યારે તમામ ક્વાર્ટર હાઉસફુલ છે અને તમે જુઓ કે નવી નવી ચકચકાટ ગાડીઓ પણ ગાંધીનગરમાં અત્યારે ફરી રહી છે. કેટલાક લોકો જે એક ફૂલ કોન્ફિડન્સમાં છે, એમને ખબર છે કે અમારે મંત્રી પદના શપથ લેવાના છે, નવી ગાડી લઈને પહોંચીશું, એટલે નવી ગાડી લઈને પણ તે ત્યાં ગાંધીનગરમાં અત્યારે આટા ફેરા કરી રહ્યા છે. હવે જે સંગઠનની વાત કરીએ તો ભાજપના જે રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા એ અત્યારે અમદાવાદ આવી પહોંચ્યા છે. અમદાવાદ એરપોર્ટ પર તેમને આવકારવા માટે કોણ કોણ પહોંચ્યું હતું? અલ્પેશ ઠાકોર ત્યાં દેખાયા હતા, અહીંયાના જે અમદાવાદ શહેરના પ્રમુખ છે એ પણ ત્યાં પહોંચ્યા હતા, રજનીભાઈ પટેલ પહોંચ્યા હતા. ઘણા બધા એવા નેતાઓ છે જ્યાં તેમને પહોંચ્યા, તેમને આવકાર્યા અને પછી સર્કિટ હાઉસ પહોંચી રહ્યા છે. જો કે એક મોટો ઉલટફેર એ પણ આવ્યો છે. આજે એવી માહિતી હતી કે જેપી નડ્ડા તમામે તમામ 162 ધારાસભ્યો સાથે બેઠક લેશે. મને સૂત્રો તરફથી જાણકારી મળી છે કે આ બેઠક હવે યોજાવાની નથી. એનો મતલબ એમ કે હવે કોઈ એવી નવા જૂનીની કોઈ શક્યતા નથી અને આવતીકાલનો ઓફિશિયલ એક મેસેજ પણ આવ્યો છે કે મુખ્યમંત્રી આવતીકાલે શપથ ગ્રહણ સમારોહમાં હાજર રહેવાના છે. 11:30 વાગ્યાનો એમનો સમય એ ઓફિશિયલ ત્યાંથી જીએડી વિભાગ તરફથી પણ આપી દેવામાં આવ્યો છે. એટલે કે if and buts બધું પૂર્ણ થઈ ગયું છે. હવે નક્કી એ છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં આ આખી નવી બોડી તૈયાર થવા જઈ રહી છે, નવા પ્રાણ ફૂંકવામાં આવશે, પરંતુ એમાં કોણ હશે એ યક્ષ પ્રશ્ન એ છે ને જે આપણે પત્રકાર તરીકે જે વિશ્લેષણ કરી રહ્યા છે, જે સંકેતને આપણે પારખીને જે વિશ્લેષણ થઈ રહ્યું છે, દાવો એ થઈ રહ્યો છે કે આ વખતનું જે મંત્રીમંડળ છે એ જમ્બો જેટ રહેશે એવું લાગી રહ્યું છે. કદાચ આંકડો 25 ને પાર પણ પહોંચી શકે. 182 ને 15% લેખે 27 તમે મંત્રી બનાવી શકો છો, પરંતુ 25-26 સુધી પહોંચે તો પણ નવાઈ નહીં. અને સાથે સાથે જે જાતિગત સમીકરણ છે એને બેલેન્સ કરવાનો પ્રયત્ન કરવામાં આવશે. અને હવે અત્યારે જે આજના દિવસના અપડેટ છે કે બપોરે મુખ્યમંત્રી જ્યારે મુંબઈથી પરત આવ્યા, તેમણે ધારાસભ્યો સાથે, મંત્રીમંડળ સાથે બેઠક લીધી અને તમામ મંત્રીઓના રાજીનામા એમ કહીને લઈ લેવામાં આવ્યા કે દિલ્હી હાઈકમાન્ડથી સંદેશ આવી ગયો છે, હાઈકમાન્ડની સૂચના અનુસાર તમારે રાજીનામું આપવું પડશે. એ તમામે ખુશી ખુશી આપી પણ દીધું. અને પછી એ જે લેટર છે આખા કોણે કોણે રાજીનામું આપ્યું એ રાજ્યપાલને હમણાં થોડી જ મિનિટોમાં સુપ્રત કરવામાં આવશે અને એની સાથે જે મંત્રીઓ શપથ લેવાના છે એ લિસ્ટ પણ આપવામાં આવશે અને પછી એ પ્રમાણે આવતીકાલે રાજ્યપાલ એમનો કાર્યક્રમ ગોઠવવાના છે. એ બધી તમામ એક પ્રકારનું ફિક્સ થઈ ચૂકેલું આખું પિક્ચર છે, પિક્ચર આખું રેડી છે, પરંતુ આવતીકાલે જ્યારે 11:30 રિલીઝ થશે એમાં કયા કયા કેરેક્ટર જોવા મળે છે, કોને ત્યાં સ્થાન મળે છે, કોની પસંદગી થાય છે એ જોવાનું રહેશે. અમારી સાથે ધર્મેશ પણ જોડાઈ રહ્યા છે, એમની સાથે વાત કરીએ. ધર્મેશ, આજનો આખો આ દિવસ ખૂબ જ રસપ્રદ રહ્યો, અલગ અલગ ઘટનાક્રમ સવારથી જ આમાં આખા મંત્રીમંડળના કેસની સર્જાતા રહ્યા છે. હવે જેપી નડ્ડા પોતે પહોંચી ચૂક્યા છે, જે ધારાસભ્યો સાથે બેઠક થવાની હતી પણ કદાચ કેન્સલ થઈ રહી છે. હવે આગળ શું થઈ શકે છે આવનારા 12 થી 13 કલાકમાં?
સૌથી મહત્વની વાત, હવે રાત્રે 8 વાગે જ્યારે રાજ્યપાલને આમંત્રણ આપવા જશે અને નવા મંત્રીમંડળનું લિસ્ટ આપશે અને જૂના મંત્રીઓના રાજીનામા સુપ્રત કરશે, આ એક મહત્વનો એપિસોડ હશે જે આજ સવારથી જે તમે કહો 3 વાગે મુખ્યમંત્રી મુંબઈથી આવ્યા પછી રાજીનામા લીધા કે હાઈકમાન્ડના નિર્ણયની જાણ કરી, પણ હવે જે 8 વાગ્યા પછીનો એપિસોડ છે, હવે વિકાસ મહત્વની વાત છે કે આપણે એમ હતું કે 8 વાગે નિમંત્રણ આપી અને જે સૂચિ આપશે એટલે મોટે ભાગે મંત્રીઓને રાત્રે જ કહી દેશે, પણ આમાં પણ મેન્ડેટ જેવી ઇંતજારી દેખાઈ રહી છે કે કેમ રાત્રે મોડેથી કે એવું પણ અત્યારે સંકેત મળી રહ્યા છે કે મોડી રાત્રે લોકોને ફોન આવશે કે આવતીકાલે તમે શપથવિધિમાં છો. કેટલાક લોકો મંત્રીને કમબેક કરવાના છે રાજ્યમાંથી, ભલે કેબિનેટ પ્રમોશન, કેબિનેટમાંથી કંઈક ખાતું બદલાવશે, એ પછી કુંવરજી બાવળિયા હોય, બળવંતસિંહ રાજપૂત હોય, હર્ષ સંઘવી હોય કે ઋષિકેશ પટેલ હોય, આ તમામને પણ રાત્રે જ કહેવામાં આવશે. અત્યારે આપણે 2-3 ધારાસભ્યો સાથે વાતચીત કરવાની કોશિશ પણ કરી. એમણે કહેવાનું કીધું કે અમને આવશે જાણ તો અમે તમને કરશું, મીડિયાને પેલી ખબર પડશે, આવું એ લોકો કહેતા હતા.
એટલે ઘણા બધા માધ્યમો ચલાવી રહ્યા છે કે ધારાસભ્યોને ફોન આવવાના શરૂ થઈ ગયા છે, પરંતુ હવે વિગત એ છે કે કોઈને પણ હજુ સુધી ફોન નથી આવ્યો. અને સમાચાર એ છે કે રાત્રે, મોડી રાત્રે, મધરાત્રે 2 થી 2:30 વાગ્યાની આસપાસ પણ તેમને ફોન આવી શકે છે. એટલે તમે જે કહેતા હતા આજે આ લોકોને ઉજાગરો કરવો પડશે,
એટલે એવું લાગતું હતું કે ઉજાગરો નહીં કરાવે, કારણ કે એકદમ હવે કરાવશે એવું લાગી રહ્યું છે.
પણ હવે
પણ કેન્દ્રીયના જે જેપી નડ્ડા આવી ગયા છે અને અત્યારે જે મુખ્યમંત્રી સાથે જે વાટાઘાટ થશે એ ખૂબ મહત્વની છે. બાકી તમામ તૈયારીઓ શપથવિધિની જે થવી જોઈએ, 8 થી 10 હજાર લોકોનું જે આમંત્રણ છે, અત્યારે જ સૌરાષ્ટ્રના જે પ્રદેશના જે બધા અગ્રણીઓ છે એ નીકળી આવ્યા છે અને લગભગ રાત સુધીમાં જેટલા સૂચિત હશે એના સમર્થકો પણ આમ તો અમદાવાદની આસપાસ જ રહેશે, એટલે ગાંધીનગર. ધારો કે એક બીજી વાત વિકાસ થાય છે કે ઉપમુખ્યમંત્રી એટલે નાયબ મુખ્યમંત્રી વાળું નીતિનભાઈ વાળી ફોર્મ્યુલા ફરીથી લાગુ પડશે કે નહીં, વિશ્લેષકો ના પાડે.